નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે તમારા માટે જાફરાબાદી ભેંસ હું લઈને આવ્યો છું. જાફરાબાદી ભેંસ એટલે એક નંબર ક્વોલિટીની જાફરાબાદી ભેંસો છે. તમે શાંતિથી આ વિડીયો જુઓ અને આ વિડીયો તમે વ્યવસ્થિત જોજો, કેમ કે તમારે જાફરાબાદી ભેંસ લેવી હોય તો હું તમને પાર્ટીનો કોન્ટેક નંબર આપીશ અને પાર્ટી જેન્યુઅન છે અને એમની જોડે 10થી 20 ભેંસો રોજ વેચાવા માટે હાજરમાં હોય છે. અને તમને હું આ જાફરાબાદી ભેંસ વિશે કહી દઉં, આ ભેંસનું દૂધ દિવસનું 18થી 20 લીટર દૂધ હોય છે અને આ ભેંસનો ફેટ પણ સારો આવે છે, 8, 9, 10. અને જો તમારે ભેંસ આ લેવી હોય તો આમાંથી ભેંસો બધી વેચવાની છે. જો તમને કોઈ ગમતી હોય તો પાર્ટી આપણને 90,000, લાખ, 1.5 લાખ, 2 લાખ એવા બધા ભાવ કીધા છે. તો 90,000ના ભાવથી આ ભેંસો વેચાતી હોય છે. 90,000, લાખ, 1.5 લાખ અલગ અલગ ભાવની હોય છે. અને તમારે પણ આવો વિડીયો મુકાવો તો આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરો. તો મિત્રો, એડ આપવી હોય તો નંબર ઉપર વોટ્સઅપ કરજો. અને તમને આ ભેંસના હું તમને અંદાજી ભાવ આપું છું, 90 લાખ, 1.5 લાખ એવી અંદાજના ભાવની ભેંસો હોય છે. દિવસનું દૂધ 20 લીટર, 18 લીટર, 16 લીટર એવા દૂધની ભેંસો હોય છે. તો તમારે મિત્રો નવો તબેલો બનાવતા હોય અને ખાસ બનાસકાંઠાવાળાને કે જો તમે એક બે વાર આવી ભેંસ લઈને ટ્રાય કરી જુઓ તો તમે સક્સેસ થઈ જશો. તો આ ભેંસોમાં દૂધ સારું હોય છે. અને હું તમને પાર્ટીનો નંબર છેલ્લે વિડીયોમાં આપું છું. પાર્ટી પણ જેન્યુઅન છે. આમાં ગાભણ ભેંસો હોય છે, વિયાણેલી હોય છે અને પાર્ટી જોડે રોજ એક બે ભેંસ હાજરમાં હોય છે અને હોય છે. તો પાર્ટી રેડી જેન્યુઅન છે. તમને ગમે તો ભેંસ તમે એમના જોડેથી લઈ શકો છો. તમે એમના ફાર્મ ઉપર જઈને બે વાર દોડાઈને પણ ભેંસ લઈ શકો છો. તો જાફરાબાદી ભેંસ લેવી હોય તો પાર્ટીનો નંબર હું તમને છેલ્લે આપું છું, તો તમે એમને કોન્ટેક કરજો. ભેંસો બધી સારી છે. પહેલાં વેતરની ભેંસો હોય છે, બીજા વેતરની ભેંસો હોય, ત્રીજા વેતરની ભેંસો હોય છે. આ જાફરાબાદી નસલ ખૂબ દૂધની સારી હોય છે અને એનો ફેટ પણ સારો આવતો હોય છે. તો લોકોને ડિમાન્ડ હતી કે ભાઈ જાફરાબાદી ભેંસનો વિડીયો બનાવો, તો આજે જાફરાબાદી ભેંસ લઈને આપણે આવ્યા છીએ. તો જો તમને ગમતી હોય તો પાર્ટીને તમે કોલ કરી શકો છો. હું તમને નંબર આપું છું. અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટ કરજો. પાર્ટીનું નામ છે Krishna Dairy Farm, Bhavnagar, Gujarat. Chiragbhai Ahir. Mobile number છે 9898230567. બરાબર.